નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિના ઉપલક્ષમાં શ્રી શિવાજીપુરી પ્રગતિ યુવક મંડળ દ્વારા શ્રી શિવાજીપુરી સર્વોદય નગર કલાલી ફાટક વડોદરા ગુજરાત પબ્લિક સ્કૂલ ખાતે ઉજવ ઉજવણીની આયોજિત કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત દિનાંક સોળ માર્ચના રોજ સાંજના સાડા છ વાગે ભવ્ય શોભાયાત્રા મુંજ મવડાથી શિવાજીપુરી સર્વોદયનગર કલાલી ફાટક સુધી કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. ધાર્મિક ગીતોના તાલે શિવભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને આ શોભાયાત્રામાં મંગ- મંડળના સૌ કાર્યકર્તા મિત્રો, વડીલો, બાળકો, માતા બહેનો આશરે ત્રણસો પચાસથી ચારસો ઉપસ્થિત રહ્યા હતા. અને આ ઉપરાંત તારીખ સત્તરમી માર્ચના રોજ તિથિ અનુસાર શિવાજી જયંતિ નિમિત્તે સવારે અગિયાર કલાકે ભગવાન સત્યનારાયણની પૂજા કરવામાં આવ્યું અને ત્યારબાદ સાંજના સાત કલાકે ભજન સંધ્યા યોજાયો. ત્યારબાદ આઠથી સાડા દસ ભવ્ય ભંડારાનું આયોજન કરાયું હતું, જેના અંતર્ગત ત્રણ હજાર લોકોને મહાપ્રસાદીના રૂપે ભોજન સેવા યોજાયો. એ ઉપરાંત સાડા આઠ કલાકે સ્વાગત સમારોહમાં વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના રાષ્ટ્રીય પ્રમુખ ડોક્ટર પ્રશોભ સૈની, ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીની સાથે સાથે મહામંત્રી, વોર્ડના કાઉન્સિલર સહિત અન્ય સામાજિક કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. આયોજકો પ્રમુખ સુ- સુભાષ જાદવ, સેક્રેટરી મહેન્દ્રસિંહ રાજપૂત, યુવા કાર્યકર્તા પ્રેમલ પવાર જણાવ્યું કે શ્રી શિવાજીપુરી પ્રગતિ યુવક મંડળના સ્થાપક ઓગણીસો બ્યાસીમાં થઈ હતી અને ત્યારથી સમસ્ત ટીમ દેશના વીર એવા છત્રપતિ શિવાજી મહારાજ, મહારાણા મહારાણા પ્રતાપ, ગુરુ ગોવિંદ સિંહ મહારાજના સિદ્ધાંત એવા ધર્મ, દેશ અને સમાજના કલ્યાણ માટે સેવાભાવ સતત કાર્યરત રહ- હોય છે. Bureau report, B H T V news.
राजा मेरा अभी सब पे भारी है।